આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. જિલ્લામાં પડેલ ભારે વરસાદ બાદ વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન પૂર્વવત કરવા કરવામાં આવી રહી છે વિવિધ કામગીરી. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે રાપરની મુલાકાત લઈને વરસાદને પગલે થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું. તંત્ર દ્વારા કરવામાં આવી રહેલ કામગીરીની કરી સમીક્ષા. ભુજ શહેરના હૃદયસમૂહ ઐતિહાસિક હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થતા પાવડી નજીક વાજતે ગાજતે કરાયું નવા નીરનું વધામણું. સરકાર દ્વારા હાલમાં જીએસટી ક્ષેત્રે લેવામાં આવેલ વ્યાપક સુધારાત્મક પગલાઓ અંગે સાંભળીશું ખાસ વાતચીત. અને દસમી સપ્ટેમ્બરે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે યોજાયા જાગૃતિ કાર્યક્રમો. જિલ્લામાં પડેલ ભારે વરસાદ બાદ વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન પૂર્વવત કરવા વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે રાપરની મુલાકાત લઈને વરસાદને પગલે થયેલા નુકસાનનું નિરીક્ષણ કરી વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી. શ્રી પટેલે સ્થાનિકો સાથે સંવાદ કરીને તમામ પ્રાથમિક સુવિધાઓ ઝડપથી સુદૃઢ કરવાની ખાતરી સાથે રાજ્ય સરકાર દરેક પરિસ્થિતિમાં પડખે હોવાનો સધિયારો આપ્યો હતો. આ ઉપરાંત તેમણે રાપર મામલતદાર કચેરી ખાતે વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજીને પાણી, વીજળી, રસ્તા સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી માટે સૂચના આપી હતી.
રાપર તાલુકામાં ખૂબ સારો વરસાદ વરસેલો છે. હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો સંપર્ક વિહોણા કે એવા કોઈ ગ્રામ વગેરે નથી અને જ્યાં પણ નાની મોટી કામગીરી કરવાની થાય છે તમામ તંત્ર તરફથી આ કામગીરી કરવામાં આવી રહેલી છે. મોટાભાગના ગામોમાં જે વીજળી બાબત છે તો પીજીવીસીએલ તરફથી આ કામગીરી કરવામાં આવેલી છે અને જ્યાં પણ હજુ પણ નાના મોટા પ્રશ્નો હશે તો એ બાબતે પણ પીજીવીસીએલની ટીમ ગ્રાઉન્ડ લેવલે અત્યારે કામ કરી રહી છે. જે પણ રસ્તાઓ અને ડેમેજ વગેરે થયું છે ત્યાં આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત અને ઉપરાંત નેશનલ હાઈવે તરફથી પણ એમની ટીમો કામ કરી રહી છે હાલમાં, અને આગામી એકાદ દિવસમાં જે પણ નાના મોટા કામો ત્યાં કરવાના હશે એ પણ ઝડપથી પૂર્ણ થાય અને ત્યાં એપ્રોચેબલ થઈ શકે આરામથી એ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગ તરફથી એમની જે નિયત હોય છે એ પ્રમાણે નિયત ફોર્મેટ હોય છે એ લોકોનું, તો એમની સૂચના પ્રમાણેની એ કાર્યવાહી જિલ્લા પંચાયત તરફથી કરવામાં આવતી હોય છે. અત્યારે જે પાણી પુરવઠા, P G V C L, R N B, national highway, health department અને સ્થાનિક ગ્રામ પંચાયત વગેરે તરફથી પ્રાથમિક દ્રષ્ટિકોણથી જે કામગીરી કરવાની થતી હતી એ કામગીરી ઓલમોસ્ટ પૂર્ણ કરવામાં આવેલી છે અને જ્યાં પણ બાકી રહેતી કામગીરી છે એ કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે.
ભુજ શહેરના હૃદયસમૂહ ઐતિહાસિક હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થતાં ભુજ નગરપાલિકાના પદાધિકારીઓએ પાવડી નજીક વાજતે ગાજતે નવા નીરનું વધામણું કર્યું હતું. હમીરસર ઓગની જતા જિલ્લા મથક ભુજ સહિત સમગ્ર કચ્છી પ્રજામાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી હતી. નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીએ આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
આજ આપણા ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ છ ને સોળ મિનિટે ઓગની ગયું છે. આજે અમને ભુજવાસીઓને ખૂબ જ ખુશી છે કે આજે આ તળાવનો અમને બીજી વખત એક મોકો મળશે વધાવવાનો. અને તમે જોઈ રહ્યા છો કે આપણી ભુજની પબ્લિક એક હમીરસર ઓગને એટલે એને જોવા માટે એક ઉત્સુક છે અને અમે સૌ નગરપાલિકાના હોદ્દેદારો અહીં હાજર છીએ અને ઓગણને આજે અમે વધાવ્યું છે કે જેથી કરીને એનું પાણી શાંત થાય અને પબ્લિકોને કોઈ હેરાનગતિ ન થાય. અને અમારી બોડી આવ્યા પછી પૂર્વ પ્રમુખ અમારા ઘનશ્યામભાઈ ઠક્કરે પણ બે વખત વધાવ્યું, મને પણ આશાપુરાની કૃપાથી આ બીજી વખતનો એક મોકો મળ્યો છે. એટલે માતાજીના હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે મને જે આ મોકો આપ્યો છે અને મારા જે ભાગ્યમાં હતું તો મને એક વધારવાનો મોકો તો એ મળ્યો છે. અને મારા સૌ મારા સાથી મિત્રો, કાઉન્સિલર ભાઈ બહેનો અને બધાને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કાલે નગરપાલિકામાં સૌ અમે સાડા દસ વાગે ભેગા થશું અને બાર ને પિસ્તાલીસ આપણે જે પણ સમય છે એ સમય અનુસાર આપણે અહીં વાતે ગાતે આવશું અને હમીરસરના વધામણા કરશું.
સરકાર દ્વારા હાલમાં જીએસટી ક્ષેત્રે વ્યાપક સુધારાત્મક પગલાઓ લેવામાં આવ્યા છે અને હવે તેનું સરળીકરણ કરીને પાંચ ટકા તથા અઢાર ટકા એમ બે મુખ્ય સ્લેબમાં પરિવર્તિત કરવામાં આવ્યું છે. ત્યારે આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરતા કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર કલ્પના સતીજાએ કહ્યું કે આનાથી રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓ સસ્તી થશે, જેનાથી મધ્યમ વર્ગના લોકોને ફાયદો થશે.
જીએસટી બાબતે ઘણા મત મતાંતરો આપણા દેશમાં લોકો માટે રહ્યા છે. ગુડ્સ અને સર્વિસ ટેક્સ એક મહત્વપૂર્ણ, જેને કહેવાય કે વ્યાપક પ્રમાણમાં કર સુધારો આપણા દેશમાં હમણાં કરવામાં આવ્યો છે અને બાવીસ સપ્ટેમ્બરથી એ લાગુ પડશે. હવે આ જે કર સુધારા કરવામાં આવ્યા છે એને હું બે દ્રષ્ટિથી જોવા માંગીશ, એક સકારાત્મક દ્રષ્ટિથી અને એક કેવા પ્રકારના પડકારો આપણી સમક્ષ આવી શકે છે. સકારાત્મક દ્રષ્ટિની જો વાત કરીએ તો આ જે બહુસ્તરીય લેવલ પર જે આપણા દેશમાં કરો જોવા મળતા, એક્સાઇઝ કર છે, સર્વિસ ટેક્સ છે, એની જગ્યાએ અત્યારે એક જ કર અને એક જ પ્રણાલી આવવાથી જે એક જટિલ માળખું હતું કરનું એ સરળ જોવા મળશે. એક દેશ એક કર, આ સિદ્ધાંતથી બજારની જે એકતા છે એ આપણને મજબૂત જોવા મળશે, જેથી માલ સામાનનો જે પ્રવાહ છે બજારમાં એ સતત વહેતો જોવા મળશે.
ત્યારબાદ એવું કહી શકાય કે કાળા ધંધા અને ટેક્સ ચોરીમાં જે ઘટાડો ભવિષ્યમાં જોવા મળશે, જેને કારણે આપણા જે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન્સ છે, જે આર્થિક વ્યવહારો છે, એ વધુ પારદર્શક જોવા મળશે. સાથે સાથે લાંબા ગાળે આપણી રાજસ્વમાં વૃદ્ધિ થશે અને અર્થતંત્રમાં લાંબા ગાળે સ્થિરતા આવવાની શક્યતા રહેશે. જે મધ્યમ વર્ગના લોકોને કર વધારે પડતા સ્પર્શતા હોય છે, તો એમને સામાન્ય સમજ આપવી ખૂબ જ જરૂરી છે. એટલે આ જે નવા રિફોર્મ્સ આવ્યા છે, નો ડાઉટ આપણા દેશ માટે એક ખૂબ જ પ્રગતિકારક સૂચન છે, પણ બંને પાસાઓથી જો આપણે એને જોઈએ તો ભવિષ્યમાં આ કર માળખાને આપણે કઈ રીતે આપણા દેશના એક પ્રગતિ સૂચક આંક તરીકે લઈ શકીએ એ જાણવું ખૂબ જરૂરી છે. જે હમણાં જીએસટી રિફોર્મ્સ આવ્યા એમાં બે માળખા મહત્વના છે, એક પાંચ ટકાનું અને એક અઢાર ટકાનું, અને સાથે સાથે એક ચાલીસ ટકાનો સ્લેબ પણ ક્યાંક દર્શાવવામાં આવ્યો છે, જે હાઈલી લક્ઝરિયસ આઇટમ માટે છે અને કેફીન પદાર્થો માટે છે. બાકી સાબુ છે, શેમ્પુ છે, રોજબરોજની જે વસ્તુઓ છે જેના પર ઓલરેડી પહેલે અઢાર ટકા કર હતો એ અત્યારે પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત ખાણીપીણીની વસ્તુ, બટર, ઘી, પનીરની વસ્તુઓ છે, મીઠાઈ છે, નાની નાની જે રૂટીનની વસ્તુઓ છે, જે કરિયાણાની વસ્તુઓ છે, એના પર બાર ટકા ટેક્સ હતો, જે અત્યારે એ પણ પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે આપણે જોઈએ તો રસોડાની બધી વસ્તુઓ, કપડાં, નાની નાની સ્ટેશનરીની વસ્તુઓ, એ બધા ઉપર બાર ટકા હતું, એ પણ પાંચ ટકા કરી દેવામાં આવ્યું છે. સૌથી મહત્વની વસ્તુ એ કે એજ્યુકેશન સેક્ટર માટે કે જે શૈક્ષણિક સામગ્રી છે, નોટબુક્સ છે, પેન્સિલ છે, ઇરેઝર છે, શાર્પનર છે, કંપાસ બોક્સ છે, આ બધી વસ્તુઓ પર પેલે બાર ટકા કર હતો, જે અત્યારે ટોટલી ઝીરો પર્સન્ટ કર કરી દેવામાં આવ્યો છે, જે ખરેખર education it comes under the service sector. તો આ એક આપણા દેશ માટે ખૂબ જ મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓને જે આ પ્રકારનો ટેક્સ નોટબુક્સ પર અથવા તો એમની ટેક્સ્ટ બુક પર અને બીજા સાધનો પર જે આપવો પડતો હતો એ હવે અત્યારે ટોટલી ઝીરો પર્સન્ટ કરી દેવામાં આવ્યો છે. એના ઉપરાંત જો આપણે વાત કરીએ તો દવાઓ છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, વીમાની, આરોગ્ય સંબંધી વસ્તુઓ છે, આ બધી વસ્તુઓ ઉપર ઓલરેડી બારથી અઢાર ટકા કર હતો, જે એને પણ અત્યારે પાંચ ટકા કર કરી દેવામાં આવ્યો છે. Luxurious item, luxurious car, A C, T V, આ બધા ઉપર અઠ્યાવીસ ટકા કર હતો, જે અત્યારે અઢાર ટકા કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત જે ચાલીસ ટકાના સ્લેબમાં ઓલરેડી કર જોવા મળે છે અત્યારે, એ હાઈલી લક્ઝરિયસ કાર છે, સિગરેટ છે, કેફીન પદાર્થો છે, આ બધા ઉપર ચાલીસ ટકાનો કર કરી દેવામાં આવ્યો છે. એટલે આમ જોઈએ તો જે કર માળખામાં રિફોર્મ્સ કરવામાં આવ્યા છે એ ખરેખર મધ્યમ વર્ગના લોકોને લાગુ પડે છે.
શિક્ષણ પાછળ જે મધ્યમ વર્ગ ઘણો બધો ખર્ચ કરતો હતો એ કરમાં ઘટાડો કરવામાં આવતા એમની ક્યાંક ને ક્યાંક બચતમાં વધારો થઈ શકશે. લોકોને શિક્ષણ પ્રત્યેની એક ખર્ચની જે લાગણી હતી એ ખર્ચમાં અત્યારે ઘટાડો જોવા મળશે. પ્લસ જે એક ગૃહિણી માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે કે આરોગ્યની વસ્તુઓ છે એના ઉપર ઓલરેડી બાર થી અઢાર ટકા સુધીનું જે કર માળખું હતું એ અત્યારે ફક્ત પાંચ ટકા કરી દેવામાં આવ્યું છે. એટલે આમ જોવા જઈએ તો જે કરમાં રિફોર્મ્સ આવ્યા છે, ટેક્સ રિફોર્મ્સ આવ્યા છે, એ ખરેખર આપણા દેશ માટે નો ડાઉટ કોઈ પણ ઇકોનોમિક પોલિસી બનતી હોય છે, આર્થિક નીતિ અથવા તો એના કોઈ ઘટકો નવા કોમ્પોનન્ટ્સ દર્શાવવામાં આવતા હોય છે ત્યારે એની ઇમ્પેક્ટ તરત નથી દેખાતી, પણ ઘણા વર્ષો પછી આપણને એની ખરેખર અનુભૂતિ થશે કે જે આજે ટેક્સ રિફોર્મ્સ થયા છે એ આપણા દેશના વિકાસ માટે એક મોટો જેને કહેવાય કે કોમ્પોનન્ટ સાબિત થશે.
દસમી સપ્ટેમ્બરે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી કરાઈ. માંડવીના જાણીતા તબીબ ડોક્ટર આદિત્ય ચંદારાણાએ આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરતા આ મુજબ જણાવ્યું હતું.
આત્મહત્યા એક જાહેર આરોગ્ય સમસ્યા છે, જેના દૂરગામી સામાજિક, ભાવનાત્મક અને આર્થિક પરિણામો છે. ગંભીર હતાશાથી પીડાતા લોકોમાં આત્મહત્યા સામાન્ય જોવા મળે છે. આ દિશામાં નક્કર પગલાં લેવા માટે અને સમર્થન આપવા માટે આપણે શું કરી શકીએ એ આપણે જોઈએ. એ માટે આપણે વ્યૂહરચના ઘડીએ. માનસિક સ્વાસ્થ્યની મહત્વની ભૂમિકાની સ્વીકૃતિ વધી રહી છે. આત્મહત્યા મૃત્યુનું ચોથું મુખ્ય કારણ છે. ગંભીર માનસિક આરોગ્ય સ્થિતિ ધરાવતા લોકો અકાળે બે દાયકા વહેલા મૃત્યુ પામે છે, જે રોકી શકાય તેવી શારીરિક પરિસ્થિતિઓને કારણે આપણે આત્મહત્યા નિવારી શકીએ છીએ. આ વર્ષની થીમ છે કે આત્મહત્યા પર વાર્તા બદલવી. ચાલો વાત કરીએ, સાંભળીએ અને સમર્થન આપીએ. તમારા શબ્દો મહત્વપૂર્ણ છે. આજે જ વાતચીત શરૂ કરો હતાશ થયેલા વ્યક્તિઓ સાથે. આ થીમનો ઉદ્દેશ છે કે વાતચીત શરૂ કરવાની, કલંકિત કરેલી વિચારધારાને તોડી સહજીવન, સમજદારી અને સહાયતાપૂર્વક વાતચીત તરફ પહેલ કરવાની. આત્મહત્યા એ મુશ્કેલ વિષય છે, પરંતુ આપણે તેના વિશે વાત કરવી પડશે. વયસ્કોની સાથે જેમ આપણે વાત કરી તેમ તરુણ તરુણીઓ સાથે આ ભયંકર ઘટના પ્રત્યે સંવેદનશીલ રીતે વાત થઈ શકે છે. તરુણ તરુણીઓના માતા પિતા, વાલીઓ, શિક્ષકો અને તેમના જીવનમાં રહેલા અન્ય વિશ્વના લોકો બધા મુખ્ય ભૂમિકા ભજવી શકે છે. તમારી વાતચીતમાં આશા, પરિસ્થિતિમાંથી ઉગરવા અને મદદ મેળવવાની સ્ટોરીને આપણે આગળ રાખીએ. એવી સ્પેસ બનાવીએ કે જ્યાં લોકોને પોતાની લાગણીઓને શેર કરવામાં અનુકૂળતા અનુભવે. આત્મહત્યા સામે રક્ષણ મેળવવા મદદ કરવા પરિબળોની માહિતી આપણે સામેલ કરીએ, જેમ કે મનપસંદ પ્રવૃત્તિમાં પરોવવાનું, તેમના મિત્રો સાથે મોજમસ્તી કરવા સૂચન કરીએ. એ સૂચનો આત્મહત્યા અટકાવી શકાય તેવી બાબત છે. મદદ ઉપલબ્ધ છે, સારવારો સફળ થાય છે અને પરિસ્થિતિમાંથી ઉગરવું સંભવ છે. સમસ્યાઓ જીવનમાં તણાવ આપનારી બાબતો અથવા મુશ્કેલીઓનો ઉકેલ છે.
જો તરુણ એમ બોલે કે હું ગાયબ થઈ જવા માંગુ છું અથવા હું આનો અંત કરવા માંગુ છું, આવી બાબતોને કહેવું એ આત્મઘાતી વર્તન સંબંધી ચેતવણી સંકેત છે. તેઓ સંકેત આપી શકે અને તે નિરાશાજનક અને અસહાય અનુભવી રહ્યા હોય ત્યારે એનો અર્થ શું છે કે લોકો પર એ લોકો બોજારૂપ બની રહ્યા છે. ત્યારે સામાન્ય રીતે જે કરતા હોય તે વસ્તુમાંથી એમની રુચિ જતી રહી હોય, તેમની પાસે ડ્રગ્સ, હથિયાર અને દોરડા જેવા વસ્તુઓને તેમની પાસે દૂર કરી દેવા અને કાઉન્સેલર અને હેલ્થ કેર પ્રોફેશનલ અથવા હેલ્પલાઇન સાથે કનેક્ટ કરાવી આપી શકીએ છીએ. અને બદલવાની અને વાત કરવાની સંસ્કૃતિ વિકસાવવાની, સહાય મેળવવાની સજ્જતા વધારવાની સંદેશોનું કામ કરે છે અને આત્મહત્યા નિવારણ માટે મનોવૈજ્ઞાનિક સહાય ઉપલબ્ધ કરાવવી શકાય છે. શાળા મહાશાળા સ્તરે આ દિવસને ઉજવવા માટે કેટલીક કૃતિઓ કરી શકાય છે. સશક્તિકરણ કાર્યક્રમો અંતર્ગત વિદ્યાર્થીઓ માટે આત્મનિવારણ અને મેન્ટલ હેલ્થ વર્કશોપ અને સેમિનાર્સનું આયોજન કરી શકાય. શાળા મહાશાળામાં માનસિક આરોગ્ય સુધારવા માટે આગળ વધીને મનોવૈજ્ઞાનિક સહાય પૂરી શકાય છે. આત્મહત્યા વિશેની વાર્તા બદલીએ, વાતની શરૂઆત કરીએ, પૂછો, સાંભળો, મદદ જોડો અને જીવન બચાવીએ. આના માટે આપણી કેન્દ્ર સરકારની હેલ્પ ટેલિમાનસ લાઇન છે, એ હેલ્પલાઇન છે, એના નંબર છે one double four one six અને બીજો નંબર છે toll free one eight zero zero eight nine one double four one six. અને સંસાધન સૂચિ એના માટેનું એપ સંબંધી કચ્છ મેન્ટલ હેલ્થનું અને સાયકેટ્રિક સોસાયટીનું કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ દ્વારા અને ઓમ ફાઉન્ડેશન ભુજ દ્વારા કરાયેલ એનો સંપર્ક સાધી શકાય.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. લેખન, સંપાદન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવ વાગ્યે પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.